નમસ્કાર મિત્રો, કેમ છો? આશા રાખું છું તમે બધા સહકુશળ હશો. હું પણ સહકુશળ છું. આજે ફરી એકવાર નાની એવી પણ બહુ સરસ સ્ટોરી લઈને હાજર થઈ ગયો છું, જેમાંથી તમને કંઈક શીખવા, કંઈક જાણવા મળશે એ મારી ગેરંટી છે સાહેબ. તો આ સ્ટોરીને ધ્યાનથી સાંભળજો અને શરૂથી અંત સુધી સાંભળજો. અને જો સ્ટોરી ગમે તો વિડીયોને એક લાઇક કરી દેજો, ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો, આ વિડીયો ભાઈબંધ દોસ્તારને શેર જરૂર કરજો. લાઇક કરશો એટલે નીચે કોમેન્ટ સેક્શનમાં જે હાઈપ બટન આવશે તો હાઈપ પણ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મોડું ન કરતા આજની સ્ટોરી શરૂ કરીએ છીએ. એક સાધુ હતા સાહેબ, એ ભગવાનની પૂજા પાઠ કરતા, પણ એના આશ્રમની સામે જ એક નાચવાવાળીનો કોઠો હતો અને એ બે સામ સામે આશ્રમ અને નાચવાવાળીનો કોઠો, બે નાચવાવાળીનો કોઠો હતો. એટલે અલગ અલગ સારી ખરાબ વ્યક્તિ આવીને એને અલગ અલગ ઉપહાર આપતી, પૈસા આપતી અને નાચીને એ બધાને ખુશ કરતી. આ બાજુ સાધુ જમવાનું મળે ન મળે ભગવાનની ભક્તિ કરતો, ઉપવાસ કરતો અને સેવા કરતો. પણ સાધુને જિંદગીમાં એક અફસોસ કે જોવો તો ખરા, હું ભગવાનની આટલી ભક્તિ કરું, આના ઉપવાસ ભૂખા રહું, એની પૂજા પાઠ કરું, તો સુખ તો જો નર્તકીને નાચવાવાળીને કેટલું સુખ કે અને અલગ અલગ પ્રકારના અઢળક ઉપહાર મળે અને મને બે ટાઈમનું ખાવાય નથી મળતું. કે જિંદગી તો જોવો કે એ કેટલી ખુશ છે અને હું કેટલો દુઃખી. આવી રીતના પોતાના નસીબને કોસતો રહેતો. સમય જતા સાહેબ એક સમય એવો આવ્યો કે બંનેનું મૃત્યુ એક જ દિવસે થયું. મૃત્યુ દઈ અને બે સ્વર્ગલોક ગયા અને અહીંયા બે ભેગા થયા. અને અહીંયા ભગવાને જે નાચવાવાળી છે એને સ્વર્ગલોક આપ્યું અને જે સાધુ પૂજા પાઠ કરતો ને એને નરકલોક આપ્યું. આ નિર્ણય સાંભળતા જ સાધુ કહે, ભગવાન મેં તમારી પૂજા પાઠ કરી, આખી જિંદગી તમારા માટે મેં વ્યતીત કરી, પૂજા પાઠ, ઉપવાસ રહી, ભૂખા રહી તમારી પૂજા પાઠ કરી, તોય તમે મને નરક આપો છો ને. આજે નાચવાવાળી છે, આખી જિંદગીને સારા કર્મ નથી કર્યા, તોય તમે એને સ્વર્ગ આપો છો. કેમ ભગવાન? અને મને જવાબ આપો. ભગવાન એના ભક્તને સહજતાથી કહે છે કે હે સાધુ, તે મારી ભક્તિ કરી, તું મારા પૂજાપાઠ કરતો, મને ભૂખો ભૂખો રહીને ઉપવાસ કરતો, આખો દિવસ મારું નામ લેતો, પણ તારું ધ્યાન તો એ નર્તકી સામે જ હતું કે કેવા નર્તકીને જલસા છે, ખાઈ પીને આનંદ કરે છે અને એને કેવા મોટા મોટા ઉપહાર મળે છે, અને તું એને જ બુરાઈ કરતો રહેતો. સામે નર્તકી ભલે નાચતી ગાતી બધાને મન ખુશ કરતી, પણ એનું મન તો તું જે ભજન કરતો ને એમાં જ પરેલું હતું ને આખો દિવસ એના જ ભજનના જ વિચારમાં ભજન કરતી. ભલે બધાને ખુશ કરતી, એને ઉપહાર મળતા, ખાવાનું પીવાનું મળતો, પણ એનું મન તો ભગવાનની ભક્તિમાં જ લીન રહેતું. એટલા માટે તને નર્ક મળે છે અને આ નાચવાવાળીને સ્વર્ગ મળે છે. આ સ્ટોરીમાંથી તમને શું શીખવા મળે છે એ કોમેન્ટ સેક્શનમાં કોમેન્ટ જરૂર કરજો. હું તમને કહું છું કે તમે જરૂરી નથી કે ભક્તિભાવ કરો છો કે આખો દિવસ માળા કરો, દીવાબત્તી કરો, અગરબત્તી કરો, જરૂરી નથી કે તમારું સારું જ થાય. તમે વિચારાથી આખા ગામનું ખરાબ કરતા હોય તો તમારું જિંદગીમાં કોઈ દી ગમે એટલા અગરબત્તી, દીવાબત્તી, આરતી કરી લ્યો તો કોઈ દી સારું થવાનું નથી. મનથી અને કર્મથી કોઈકનું થાય તો સારું કરો સાહેબ, તો તમારું સારું થાય. અને કહે છે ને કે કોઈનું ખરાબ વિચાર ન કરવો એ પણ એક પ્રકારનું પુણ્ય જ છે. કે કોઈનું ખરાબ ન કરવું ને એ પણ એક પ્રકારનું પુણ્ય છે. સાધુ આ ના કરી શકો. અને સામે નાચવાવાળી છે એ એના કર્મો ભલે ખરાબ હતા, પણ એ મનથી ભગવાનનું નામ અને કોઈનું ખરાબ નથી કરતી. આખો દિવસ ધ્યાન એનું ભગવાનના નામમાં જ હતું અને આજ સુધી એ કોઈ દી ખરાબ નહોતું કર્યું. આ સ્ટોરી ઉપરથી તમને એ શીખવા મળે છે કે જિંદગીમાં તમે કર્મથી અને વિચારથી બંનેનું થાય તો કોકનું સારું કરો, ન થાય તો ન કરો. બાકી મનથી પણ કોઈનું ખરાબ ન ઈચ્છો. આ વિડીયો જો તમને ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો. ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો. આ વિડીયો ભાઈબંધ, દોસ્તાર, ફેમિલી મેમ્બર સાથે શેર જરૂર કરજો. અને લાઇક કરો તો નીચે હાઇપનું બટન આવશે તો હાઇપ કરવાનું પણ બિલકુલ ભૂલતા નહીં. તો આજ માટે આટલું જ. જય હિન્દ, વંદે માતરમ દોસ્તો.